મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 15/1/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, આગળ વધીએ તો સૌપ્રથમ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો મિત્રો, વાત કરી લઈએ 22 કેરેટ અને 24 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5800 રૂપિયા, 8 ગ્રામ સોનું 46,400માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 58,000 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, 100 ગ્રામ સોનાના ભાવ છે 5,80,000 રૂપિયા. અને મિત્રો, 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી 22 કેરેટ સોનાની અંદર. તો જાણી લઈએ કે મિત્રો, 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6327 રૂપિયા, 8 ગ્રામ સોનું 50,616 રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 63,270માં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, 100 ગ્રામ સોનાના ભાવ છે 6,32,700 રૂપિયા. જે મિત્રો, 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી 22 કેરેટ અને 24 કેરેટ. તો સાથે સાથે જાણી લઈએ ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ ચાંદી 76 રૂપિયા પોઈન્ટ 50 પૈસા, 8 ગ્રામ ચાંદી 612 રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ ચાંદીના ભાવ છે 765 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,650 રૂપિયા. અને મિત્રો, 1 કિલો ચાંદી 76,500માં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, ચાંદીના બજાર ભાવની અંદર કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી મિત્રો. તો મિત્રો, હવે સાથે સાથે જાણી લઈએ કે માર્કેટની અંદર 18 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે. તો જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 4745 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 37,960 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 47,450 રૂપિયા. અને મિત્રો, 100 ગ્રામ સોનું 4,74,500માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, 18 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી 22 કેરેટ સોનું, 24 કેરેટ સોનું અને 18 કેરેટ સોનામાં. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.